હા. અરે આવો આવો કુમાર, આવો.
ખબર ન પડે જીજાજી આટલા આગેથી આવે તો સામેથી તેડવા આવી એમ?
હા હા, હાલો હાલો.
સોફા વેચી માર્યા?
હા જીજાજી.
પાડા ઘોડે ઘરે પડ્યો રે.
લો જીજાજી ચા.
હાવ તને ઠીકરા જેવી ચા હે.
રોજ જીજાજી ગરમ કરતો આવું.
રેવા દેવા, જમવાનો ટાઈમ થયો. ખબર ન પડે પહેલાથી જ ગરમ કરીને લાવી. નેપકિન દેવાની ઈચ્છા નથી લાગતી.
રોજ જીજાજી લેતો આવું.
રેવા દે હવે, તું લેવા જતા સુધી મારે આવી રીતે ભીના હાથે ઊભું રહેવાનું. એટલે આ કઈ નોકરી ધંધે જાસ કે?
અરે ના ના જીજાજી, ક્યાંય નથી જતો.
તેમાં એટલો ગર્વથી હું કે નો નો જીજાજી ક્યાંય નથી જતો. તારા જેવડા છોકરા લાખ લાખ રૂપિયા કમાય મહિને, શરમ ના આવતી તને?
ના રે ના, તમે હો પછી મારે શું ચિંતા? એ બધું મૂકો ને જીજાજી, આ તમે મોબાઈલમાં શું કરો હો?
Coin switch.
હે?
એ કોઈન સ્વિચ ઘોઘા.
એટલે શું?
કોઈન સ્વિચ ઇન્ડિયાનું લાર્જેસ્ટ અને સેફેસ્ટ ટ્રેડિંગ પ્લેટફોર્મ છે. 2.5 કરોડ થી વધારે ઇન્ડિયન્સ અહીંયા ટ્રેડિંગ કરે છે.
બરાબર.
અને દિવાળીનો દિવસ કેવો શુભ કહેવાય ને?
હા.
આ તો આમાં દિવાળીના શુભ દિવસે મુહૂર્ત ટ્રેડિંગ 1 કલાક નહીં, 24 કલાક ઓપન રહેવાનું છે.
ઓહો, આની લિંક ક્યાં હે?
લિંક મારી પ્રોફાઇલની બાયોમાં આપેલી છે.
ઓકે.
બિટકોઇન એટલે ખબર પડે તને?
બિસ્કિટ?
ઘોઘા, બિસ્કિટ કોને પૂછી લીધું મેં? તારું આવા ને આવા રહીશ ને તો કોઈ તને છોકરી નહીં આપે, કઈ હગું નહીં થાય તારું.
તમારું થઈ ગયું તો મારું નહીં થાય?
પોપટ ઘોડે તારી જીબડી હાલે હે, બે ભાઈબંધની જીબડી કાતર ઘોડે હાલે હે તમારી.
માર દીદીને કઈ નો કહેતા હો. દીદી.
અલ્યા ચૂપ રે, ચૂપ ચૂપ રે. હાલે મારી ઘડિયાળ લઈ લે તું. હા બેઠા.
ઓલા ચશ્મા હવાર પહેરીને આયા.
કયા? ઈ પડ્યા જા ટીવી ઉપર લઈ લે.